નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. લો બોલો, પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો વધુ એક વિવાદ સામે આવ્યો. સિનિયર તબીબ સામે રેગિંગનો મહિલા તબીબનો આક્ષેપ, મામલો પહોંચ્યો પોલીસ મથકમાં. પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજ વિવાદોની પર્યાય બની. સૌ પ્રથમ થાઈ ગર્લ બોલાવવાનો વિવાદ, નશાબાઝ તબીબનો વિવાદ અને હવે મહિલા તબીબ જોડે રેગિંગના આક્ષેપનો વિવાદ. ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી જુનિયર યુવતી વરાછા પોલીસ મથકે પહોંચતા વિવાદ આવ્યો સામે. વોટસએપ ગ્રુપમાં તેણી વિશે ટિપ્પણી કરતો હોવાનો આરોપ. ડીનને ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં નહિ ભરાતા પોતે ડિપ્રેશનનો શિકાર બન્યાનો આક્ષેપ. આક્ષેપ-પ્રતિઆક્ષેપ વચ્ચે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતનો કાફલો પોલીસ મથકે પહોંચ્યો હતો. યુવતી પરિવાર સાથે વરાછા પોલીસ મથકે પહોંચી હતી. તબીબ ચિંતન પટેલ સામે અપશબ્દો બોલી અપમાનિત કરવામાં આવતી હોવાનો પણ આરોપ. ડીનને વીસ દિવસ અગાઉ કરેલી ફરિયાદ છતાં કોઈ નિકાલ નહિ આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. યુવતીની રજૂઆત સિનિયર તબીબને બોલાવતા પોલીસ મથકે અન્ય તબીબોનું ટોળું પહોંચ્યું હતું પોલીસ મથકે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.